મહેમદાવાદ ખાતે રેલવે સ્ટેશન પુનઃ વિકાસ કાર્યક્રમ, કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી સાંસદ દેવુસિંહ ચૌહાણ હાજર રહ્યા. મહેમદાવાદ રેલવે સ્ટેશનમાં આધુનિક સુવિધા વિકસાવાશે. દેશભરના પાંચસો ચોપન રેલવે સ્ટેશન બ્રિજનું નવીનીકરણ કરાશે. વડાપ્રધાન મોદીએ દેશભરમાં વર્ચ્યુઅલી આજે ઉદ્ઘાટન કર્યું.
લગભગ સાડી પાંચસોથી વધારે અમૃત ભારત સ્ટેશનના આધુનિકરણ, પંદરસોથી વધારે રેલવે ઓવરબ્રિજ, રેલવે અંડરબ્રિજ અને ફૂટ ઓવરબ્રિજનું આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબના શુભ હસ્તે આ પ્રસંગ સમગ્ર ભારત વર્ષમાં વિડીયો કોન્ફરન્સની માધ્યમથી કરવામાં અને મહેમદાવાદના એક ફૂટ ઓવરબ્રિજનું લોકાર્પણ છે. અને જે પ્રકારે આપણે જાણીએ છીએ કે છેલ્લા દસ વર્ષમાં Kheda જિલ્લાના આરઓબીનું કામ, ચાહે એ કંજરી બોરિયાવીથી શરૂ કરી અને ઉત્તરસંડા, ઉત્તરસંડાથી બાદ નડિયાદ, નડિયાદથી આગળ જતા મહેમદાવાદ, મહેમદાવાદથી આગળ જતા કનીજ, નેનપુર, કુલ મળીને બારેજડી નાંદેજ સુધીના આ તમામ રેલવે સ્ટેશનો પર જરૂરી આરઓબી અને આરયુબીનું કામ પૂર્ણ પણ થયું છે અને પ્રગતિમાં પણ છે અને આજે નવા આરયુબીનો શિલાન્યાસ પણ છે.
Kheda જિલ્લાના અતિ મહત્વના મહેમદાવાદ ખેડા રેલવે સ્ટેશનની કાયાપલટ કરવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ રેલવે સ્ટેશનનો વિકાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે મહેમદાવાદ ખેડા રેલવે સ્ટેશનનું વિકાસના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. ખાસ કરીને દ્રશ્યો બતાવીશ તો જે આ Kheda જિલ્લાના અતિ મહત્વના અને બ્રિટિશ સરકાર વખતે મહત્વનું કેન્દ્ર એવા મહેમદાવાદ ખેડા રેલવે સ્ટેશનની કરોડો રૂપિયાના ખર્ચે કાયાપલટનો તખતો તૈયાર કરવામાં આવ્યો છે. આજે તારીખ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન વર્ચ્યુઅલ રીતે શિલાન્યાસ કરશે, ત્યારે મહેમદાવાદ ખેડા રેલવે સ્ટેશન પર બાર મીટર પહોળો ફૂટ ઓવરબ્રિજ બનશે. હાલ આ સ્ટેશન અમદાવાદને જોડતો મુખ્ય સ્ટેશન હોય રેલવે સ્ટેશનનું ડેવલપિંગ કરતા જિલ્લાવાસીઓ અને મહેમદાવાદવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આજે જિલ્લાના અધિકારીઓની ઉપસ્થિતિમાં આ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. કિશન રાઠોડ સાથે Gujarat First, મહેમદાવાદ.